જે દીકરીએ ખાલી પત્ર લખ્યો છે એને તો એના શેઠે કીધું ને એણે લખી દીધો, ગુનો બનતો હશે, ન કરવું જોઈએ, વાત સાચી છે, પણ એના માટે આટલો બધો ગંભીર પગલાઓ ક્યારેય ક્ષમ્ય, ક્યારેય આવકારદાયક ન કહેવાય. છતાં પણ રાત્રે 12 વાગે એને લઈ જવામાં આવી, પોલીસ તંત્રે એને લઈ જઈ એને હાજર કરી દીધી. એના પછી એના રિમાન્ડ પણ મંજૂર કરી દીધા દીકરીના. એના પછી એને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરે છે ડીએસપી, ત્યારે પાછળ ખુલ્લા મોઢે ઘણા એવા કાંડ થાય છે કે જેને ખરેખર પ્રજાની સમક્ષ બતાવવા જોતા હોય ત્યારે તમે મોઢા ઢાંકી દો છો ને આમાં કોઈ બતાવવાથી કે તમારું કોઈ પેલું નથી, છતાંય દીકરીને પ્રેસ કોન્ફરન્સમાં પાછળ ઊભી રાખો છો, એની આઈડેન્ટિટી છતી કરો છો અને તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો. બીજું પગલું આ પણ નિંદનીય કહેવાય. ત્રીજું, તમે એના સરઘસ પણ કાઢો છો. હજી દીકરી ઉંમરલાયક છે, એના લગ્ન પણ થવાના બાકી છે, એનો પરિવાર સામાન્ય પરિવાર છે, એટલે તમે કઈ દિશામાં લઈ જઈ રહ્યા છો? તમે જે નબળા પરિવારો હોય, જે પરિવારને માંથી કોઈ બોલી ન શકતું હોય, કોઈના છેડા ક્યાંય ન અડતા હોય, એટલે એની ઉપર તમે જોર જબરદસ્તી કરીને મોટા મોટા ગુનેગારોને તમે છાવરી લ્યો છો અને પ્રજામાં મેસેજ દો છો કે સરઘસ કાઢીને અમારી પોલીસ ખૂબ સારું કામ કરી રહી છે, તો ખૂબ નિંદનીય છે. પોલીસને હંમેશા પ્રજામાં કોઈ પણ દારૂ કે જુગારમાં પકડાય તો નેતાઓના તરત ફોન જતા હોય છે. તો ભારતીય જનતા પાર્ટીના 5 ધારાસભ્ય અહીંયાથી ચૂંટાઈને ગયા છે, એક સાંસદ ચૂંટાઈને ગયા છે, એક પણનો ફોન ન ગયો કે નાના દીકરી ઉપર આ પ્રકારનું વર્તન નહીં કરશો.